ધી ભરૂચ નર્મદા જિલ્લા કર્મચારી ક્રેડિટ સોસાયટી દ્વારા ભરૂચ બાબાસાહેબ આંબેડકર ભવનમાં વિવિધ કાર્યક્રમો થયા. કાર્યક્રમમાં નિવૃત્ત થતા સભાસદોનું સન્માન કરાયું. ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓને સન્માનિત કરાયા. જિલ્લાની શાળાઓમાં જે વિદ્યાર્થીઓના માતા પિતા નથી તેવા બાળકોને શૈક્ષણિક કીટ અને જરૂરી સહાયનું વિતરણ કરાયું. ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી શ્રીમતી સ્વાતિ રાઓલ અને નર્મદા જિલ્લા શિક્ષણાધિકારી શ્રીમતી કિરણબેન પટેલ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને હતા. શ્રી પ્રવીણસિંહજી રાણા, શ્રી કિરીટસિંહ મહીડા, શ્રી અમિતસિંહ વાંસદિયા, શ્રી મુકેશકુમાર ટેલર, શ્રી સંજય કુમાર વસાવાનું સન્માન કરાયું. શ્રી પ્રવીણસિંહ રાણાએ માધ્યમિક ક્રેડિટ સોસાયટીની શરૂઆતથી આજ દિન સુધી વિકાસની માહિતી આપી હતી અને શ્રી સ્વાતિબા રાઓલે ભરૂચ જિલ્લા દ્વારા જે ક્રેડિટ સોસાયટી કર્મચારીઓ માટે અને સમાજ માટે વિશેષ સેવારૂપ બની છે તે માટે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં અભિનંદન પાઠવ્યા. પ્રસંગે ભરૂચ નર્મદા જિલ્લાના વિવિધ સંઘોના પ્રમુખ શ્રી, મંત્રીશ્રી અને ભરૂચ જિલ્લાના સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.